નમસ્કાર, border news Kutchમાં આપનું સ્વાગત છે. કચ્છમાં થયેલા શ્રીકાર વરસાદને પગલે nakhatrana તાલુકાના pavarpattiની જીવાદોરી સમો nirona dam ઓગની જતાં નિરોણા સરપંચ એન ટી આહિર, સિંચાઈ વિભાગના અધિકારી, સિંચાઈના પ્રમુખ વાલજીભાઈ આહિર, બીબરવાળા મહંત શ્રી જગુદાદા, કિશન મહારાજ તથા સમસ્ત nirona dam સિંચાઈમાં આવતા તમામ ગામના આગેવાનોની ઉપસ્થિતિમાં ડેમને હર્ષોલ્લાસથી વધાવવામાં આવ્યો હતો. આ વિડીયો લાઈક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
છે. આ સાલે બહુ સારો વરસાદ પડ્યો અને આ nirona dam ભરાઈ ગયો છે અને આજે એના માટે એનું વધાવવાનો ઉત્સવ ઘણા બધા પબ્લિક આજુબાજુથી નિરોણા બીબરથી આવી છે અને અમને બહુ આનંદ થાય છે કે આ વરસાદ થયો, વરસાદ થાય છે એનામાંથી અમારું જીવન છે અને આ વરસાદથી ડેમ ભરાય, ડેમ ભરાવાથી આજુબાજુના બધે ખેતીવાળા માણસોને જીવન મળી જાય છે. તો ખરેખર ભગવાનની, વરુણદેવની આપણા ઉપર કૃપા છે કે છેલ્લા પાંચ પંદર વર્ષથી સારામાં સારો વરસાદ થાય છે અને પ્રતિ વર્ષે ડેમ ભરાઈ જાય છે. એટલે આજે ઉત્સવ અમે કરીએ છીએ વધાવવાનો, એટલે અમે આ ઉત્સવ મનાવી અને ખૂબ આનંદની લાગણી અનુભવી છે.
kutch જિલ્લાનો આ મધ્યમ સિંચાઈનો nirona dam રાત્રે ઓવરફ્લો થયો છે અને કોઈ પણ જાતની નુકસાની, કોઈ પણ પશુધન, માનહાનિ, જાનહાનિ વિના એકદમ શાંતિથી શાંતિથી વરુણદેવના જે વરસાદ છે એ મુજબ એકદમ શાંતિથી આ ડેમ આજે ઓવરફ્લો થયો છે અને અમે તમામ ગ્રામજનો નિરોણા અને બીબરના બધા અહીંયા પધાર્યા છીએ વધારવા માટે. બીબર.